નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની bari તૂટીને નીચે પડી હતી. ભાવનગરમાં આવેલ સરકારી બિલ્ડિંગોની હાલત જર્જરિત થઈ ગઈ છે. મંગળવારે બહુમાળી ભવનમાં આવેલ નાયબ ખેતી નિયામકની કચેરીમાં છતમાં મોટું ગાબડું પડ્યું હતું, તો આજે ભાવનગરની સર તખ્તસિંહજી જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની બારી તૂટીને નીચે પડી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈને ઈજા થઈ ન હતી.